ભાદરવી પૂનમ નિમિત્તે સાબરકાંઠા ખેડબ્રહ્મા અંબાજી મંદિરમાં પણ આ વખતે રેકોર્ડ બ્રેક શ્રદ્ધાળુઓ તેમજ પદયાત્રીઓનો ઘસારો રહ્યો છે. જોકે ભાદરવા સુદ એકમથી પૂનમ સુધી 8 લાખથી વધારે પદયાત્રીઓ મંદિરે 5000થી વધારે ધજાઓ ચડાવવા અંબાજી તરફ પ્રયાણ કર્યું. જોકે સાબરકાંઠા જિલ્લા પોલીસ વડા સહિત વહીવટીતંત્રે પણ આજે ભાદરવા પૂનમની પૂર્ણાહુતિ નિમિત્તે ધજા ચડાવી આગામી વર્ષ સુધી જગતજનની જગદંબા દ્વારા સર્વ ક્ષેત્રે શક્તિ આપવાની પ્રાર્થના કરાઈ છે. ગુજરાતભરમાં સૌથી વધુ પદયાત્રી ધરાવતા અંબાજી ભાદરવી પૂનમ નિમિત્તે રેકોર્ડ બ્રેક શ્રદ્ધાળુઓ તેમજ પદયાત્રીઓ જગત જનની મા જગદંબાના ચરણે શીશ નમાવ્યું છે તેમજ હજારોની સંખ્યામાં ધ્વજારોહિત કરી છે. ત્યારે સાબરકાંઠા જિલ્લા પોલીસ વડા સહિત સાબરકાંઠા જિલ્લા કલેક્ટર અને સાબરકાંઠા જિલ્લા વિકાસ અધિકારી આજે ખેડબ્રહ્મા ખાતે મા અંબાને ધજા ચડાવી પદયાત્રીઓની સેવાની સહકારની સાથોસાથ સુરક્ષા આપવામાં જગતજનની જગદંબાની સહાય કરવા સહિત વર્ષોથી ચાલતી આવતી પરંપરા નિભાવી તેમજ આગામી વર્ષ સુધીમાં તમામ ક્ષેત્રે સૌ કોઈ પદયાત્રીઓની સર્વક્ષેત્ર સિદ્ધિ અપનાવવાની મનોકામના કરી હતી. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
આજે ભાદરવી પૂનમ નિમિત્તે સાબરકાંઠા જિલ્લા વહીવટી તરફથી, તંત્ર તરફથી માતાજીના ચરણોમાં આજે ધજા ચડાવવામાં આવી છે. છેલ્લા 7 દિવસના મેળા દરમિયાન 7 લાખ જેટલા શ્રદ્ધાળુઓએ માતાજીના દર્શન કર્યા છે. આ સમય દરમિયાન વહીવટીતંત્ર દ્વારા પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે, પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો અને આજે જ્યારે પૂનમનો દિવસ છે ત્યારે માતાજીના ચરણોમાં પ્રાર્થના કરી અમે વહીવટીતંત્ર દ્વારા માતાજીને પ્રાર્થના કરીએ કે આવતા વર્ષ એ પોલીસ અને વહીવટીતંત્ર માટે એ સુખમય જાય અને લોકોની સેવા કરવાની માતાજી અમને તાકાત આપે.
હા, જય અંબે. શ્રી ખેડબ્રહ્મા અંબિકા માતાજી ટ્રસ્ટ તરફથી હું મેનેજર દિલીપસિંહ કુંપાવત. અહીંયા ભાદરવા સુદ પૂનમથી ભાદરવા સુદ નોમથી ભાદરવા સુદ પૂનમ સુધી મહામેળાનું આયોજન કરવામાં આવે છે મામલતદાર સાહેબ તરફથી. એ મેળાની અંદર અનેક દરેક પ્રકારના સ્ટોલ લગાવવામાં આવ્યા અને એના માટે પોલીસ સડક કડક પોલીસ બંદોબસ્તની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા અત્યાર સુધી આ પૂનમ સુધી 8,25,000 માઈ ભક્તોએ માતાજીના દર્શનનો લાભ લીધો છે અને જય અંબેના નાદ સાથે ધજા ચડાવી માતાજીના ચરણોમાં શીશ નમાવી ધન્યતા અનુભવી છે. દરેક યાત્રિકો માટે અહીંયા રહેવાની અને જમવા બનાવવાની ધર્મશાળાની બી વ્યવસ્થા કરવામાં આવી છે. અને આજે છેલ્લા 3 દિવસથી એટલે કે બારસ, તેરસ, ચૌદસ અને પૂનમ ભક્તોને સારું ભોજન મળી રહે એ માટે ખેડબ્રહ્મા અંબિકા માતાજી ટ્રસ્ટ તરફથી ભોજનાલયમાં જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. એઓ અહીંયા ધજા ચડાવીને મોટા અંબાજી જવાના રવાના થાય છે. અત્યાર સુધી 8,25,000 ભક્તોએ માતાજીના દર્શન કર્યા છે. 5,049 જેવા ધજા લોકોએ યાત્રિકોએ ચડાવીને ધન્યતા અનુભવી છે. 150 જેવા રથ અહીંયાથી દર્શન કરીને રવાના થાય છે અને 3,25,000 પ્રસાદના પેકેટ યાત્રિકોએ અહીંયાથી ખરીદ્યા છે.
વિશેષ સુવિધા મંદિર તરફથી આપવામાં આવી છે. કોઈ સવારે કેટલા વાગ્યાથી મંદિર ખુલી રહેશે, કેટલા વાગ્યા?
મંદિર ભાદરવા સુદ બારસથી પૂનમ સુધી સવારે 6 વાગે ખુલે છે અને રાતના 12 વાગ્યા સુધી દર્શનાર્થીનો દર્શનનો લાભ મળે એ માટે આપણે સવારે 6થી રાતના 12 વાગ્યા સુધી ખુલ્લું રાખીએ છીએ. અને આજે પૂનમ હતી એટલે સવારે 6 વાગે આરતી થઈ. સવારે લગભગ 5થી 6 હજાર દર્શનાર્થીઓએ માતાજીની આરતીનો લાભ લીધો.
જય માતાજી. આજે ભાદરવી પૂનમનો છેલ્લો દિવસ છે. ભાદરવી પૂનમનો મેળાનો છેલ્લો દિવસ છે. લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દર્શનનો લાભ લીધો છે. પ્રફુલભાઈ સાહેબે રોડ 4 લેન રોડ બનાવી આપેલ, એના કારણે વર્ષો જૂની સમસ્યા અમારે દૂર થઈ છે. યાત્રિકોને બહુ સરસ સગવડ મળે, રસ્તાનું સરસ થઈ ગયું છે. ટ્રસ્ટ દ્વારા 20 રૂપિયા ટોકનથી છેલ્લા 3 દિવસ ભોજનની વ્યવસ્થા કરવામાં આવેલ છે. જય માતાજી. હજી
20 રૂપિયા ટોકનમાં જમવાનું.
પોલીસ પ્રશાસન દ્વારા પણ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે અને એસપી સાહેબ અને કલેક્ટર મેડમ દ્વારા આજે અંદાજે 10:30 કલાકે ધ્વજા ચડાવવામાં આવેલ છે. જય માતાજી.